શ્રી રણછોડદાસજી ટ્રસ્ટ રાજકોટ દ્વારા માળિયા હાટીના ખાતે આંખનો કેમ્પ યોજવામાં આવ્યો.
કુમાર શાંતિલાલ ગાંધી, પ્રમુખ, આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ, માળિયા હાટીના. આજ રોજ તારીખ સત્તરના રોજ, એટલે વર્ષોથી યોજાતા વિનામૂલ્યે નેત્રરોગ નિદાન દવા સારવાર કેમ્પ સુનિધિ ચેરિટી ફાઉન્ડેશન મુંબઈ, ડૉક્ટર આભાબેન આર શેઠ માળિયા હાટીના, આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ માળિયા હાટીનાના સંયુક્ત ઉપક્રમે રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ રાજકોટ દ્વારા વિનામૂલ્યે નેત્રરોગ નિદાન દવા સારવાર ઓપરેશન કેમ્પ ઘણા વર્ષોથી યોજાય છે. આજ સુધીના અમારી જાણ મુજબ ઓગણીસ હજાર આઠસો ને વીસ ઓપરેશન થયા છે. લઈ જવું, મૂકી જવું, રહેવું, ઓપરેશન, નેત્રમણી, ચશ્મા બધું ફ્રી અને ફેકો મશીનથી ટાંકા વગરના ઓપરેશન કરવામાં આવે છે. આજ સુધી મેં એક પણ ઓપરેશન ફેલ થયું નથી અને આ હિસાબે માળિયા તાલુકામાં આ કેમ્પ ખૂબ જ આશીર્વાદરૂપ છે. દર મહિના કેમ્પ યોજાતા કેમ્પમાં દાતાઓનો સહયોગ મળે છે, રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલનો સહયોગ મળે છે અને સર્વે લોકોનો સહયોગ મળે છે. અને આ કેમ્પમાં હર હંમેશ એના અગ્રણી ભાજપના અમીશીભાઈ સિસોદિયા સહિતના સેવાભાવી માણસો, રઘુભાઈ છે, સિરાજભાઈ છે, પૈલાભાઈ છે સહિતના લોકો ઘણી સેવાઓ આપે છે અને જેને કારણે આ શેપ કેમ્પ સફળ બને છે. અમારી નેમ છે કે માળિયા તાલુકો મોતિયા વગરનો હોવો જોઈએ, એટલે આ કેમ્પ ખૂબ આશીર્વાદરૂપ બને છે અને ઘણા લાભ લે છે. આ માટે દાતાઓનો આભાર માનીએ છીએ, સંસ્થાનો આભાર માનીએ છીએ, ઉપસ્થિત રહીને પ્રોત્સાહિત કરનારનો પણ આભાર માનીએ છીએ અને કેમ્પની સફળતા અને શુભેચ્છા રાખીએ છીએ એવી આશા અપેક્ષા સાથે મારી વાણી વિરામ.